રાધનપુર ખાતે આવેલ નર્મદા નિગમની કચેરી ખાતે આવેલ જમીન સંપાદન ખાતે બનાસકાંઠાના વાવ સુઈગામ થરાદ તાલુકાના ખેડૂતોએ ચૌદ વર્ષથી નર્મદા કેનાલ બનાવી જમીન સંપાદન થયેલ હોય પરંતુ ખેડૂતોને વળતર ના મળતા રાધનપુર નર્મદા કચેરી ખાતે ભૂખ ઉપર બેઠા આવેદન પત્ર આપ્યું પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ નર્મદા નિગમની કચેરી ખાતે જમીન સંપાદન વિભાગ ખાતે બનાસકાંઠાના થરાદ વાવ અને સુઈગામ તાલુકાના સો ખેડૂતો આવેદનપત્ર આપી ખેડુતુની હડતાલ ઉપર બેઠા નરમદા કેનાલ માં જમીન સંપાદન થયેલી હોય આજ દિન સુધી વળતર ના મળતા ખેડૂતોમાં રોજ તાત્કાલિક ધોરણે વળતર આપવાની માંગણી સાથે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે નર્મદા નિગમના અધિકારી દ્વારા ટૂંક સમયમાં વળતર આપી દેવામાં આવશે તેવું જણાવ્યું હતું ભરત સત્વરા ન્યૂઝ નાઇન ગુજરાતી પાટણ નર્મદા કેનાલ અમારા વાવ થરા સુગમ વિસ્તારમાં નીકળી એના માટે હજી સુધી કોઈ ચૂંટણી થયા નથી અને અમારા ડીસી ભાવ નક્કી થઈ ગયા છે છતાં પણ હજી એવોર્ડ ડિક્લેર કરવામાં અધિકારીઓ આનાકાની કરે છે અને આ સાહેબ છે સાહેબ અધિક્ષક એ સાહેબે એમ કીધું છે કે અમે ચૌદ દિવસની અંદર તમારો એવોર્ડ જે એક કરોડની અંદર ના એ બધા ડિક્લેર થઈ જશે અને કમ્પ્લીટ ખેડૂતોને ચૂકવણું થઈ જશે તો જે સાહેબે કીધું છે એ પ્રમાણે અમને ચૂકવણું કરી આપે તો અમને બધાને સંતોષ છે અને જો ન કરી આપે તો ચૌદ દિવસ એમની મુદત પૂરી થયા પછી અમે અહીંયા ભૂખ હડતાળ ઉતરવાના છે જ્યાં સુધી અમને ચૂકવણું નહીં મળે અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી હલવાના નથી શું નામ આપ્યું સોમરભાઈ પટેલ આકોલી તે રાધનપુર ખાતે અમે વળતર ચૂકવણા માટે કરીને આવ્યા છીએ છેલ્લા ચૌદ વર્ષથી અમારી જમીન કપાઈ ગઈ છે છતાં મને વળતર મળ્યું નથી જેથી તાત્કાલિક વળતર આપવા માટે કરીને આજે અમે ભૂજ ખડતાલ ઉપર બેઠા છીએ કેટલા ક્યારથી આ જમીન સંપાદન કરી બે હજાર અગિયાર થી કેટલું વળતર મળ્યું અમને વળતર તો કોઈ સામાન્ય એક તો સામાન્ય મળેલો છે શું તમારી માંગ છે અમારો જે વળતર કાયદેસર નું થતું હોય એ પ્રમાણે વ્યાજ સાથે જેથી બાકી છે ત્યાંથી ચૂકણું કરી આપો શું નામ તમારું સેધાભાઈ દેસાઈ અમના ખેડૂત ચૌદ વર્ષથી કેનાલ

આવે છે એવા સમાચાર અમને મળ્યા તો સરકાર અમને શું ડરાવવા ખીડૂતને ડરાવવા માંગે છે અમે ભૂખ કમે બેઠીએ અમે ખુદે અમારા ખેતરના બબે ત્રણ ત્રણ ભાગ પાડ્યા છે પાણી ઊંચું આવી ગયું છે પ્લાસ્ટર ની અંદરથી પોતું મારવાની જરૂર નથી ઉપર પાણી આવી ગયું છે તો સરકારનું ધ્યાન કેમ દેતું નથી સરકારને વિચારવું જોઈએ ખેડૂત છે ખેડૂત જગતનો તાત છે તો સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ને મારી વિનમ્ર વિનંતી શંકરભાઈ ચૌધરીને કે થરાદ તાલુકાના ખેડૂત વલખા મારી રહ્યા છે તમે મહેરબાની કરી અને અમારું સાંભળો જય જવાન જય કિસાન પહાડજી બારોટ થરાદ તાલુકા